નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય સામાજિક વિજ્ઞાન એકમ નંબર સાત આપણા વારસાનું જતન, આ એકમ સાતના કુલ પચાસ એમસીક્યુ પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, વારસો એ દેશની ખાલી જગ્યા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઓળખ. વારસો એ દેશની ઓળખ છે. પ્રશ્ન નંબર બે, ઈસવીસન ઓગણીસો બાવનમાં ભારત સરકારે ભારતીય ખાલી જગ્યા માટે બોર્ડની રચના કરી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, વન્યજીવો. ઈસવીસન ઓગણીસો બાવનમાં ભારત સરકારે ભારતીય વન્યજીવો માટે બોર્ડની રચના કરી. પ્રશ્ન નંબર ત્રણ, ઈસવીસન ખાલી જગ્યામાં વન્યજીવોને લગતો કાયદો અમલમાં આવ્યો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઓગણીસો બોતેરમાં. ઈસવીસન ઓગણીસો બોતેરમાં વન્યજીવોને લગતો કાયદો અમલમાં આવ્યો છે. પ્રશ્ન નંબર ચાર, ઈસવીસન અઢારસો ત્યાસીમાં સ્થપાયેલી ખાલી જગ્યા સમિતિ સૌથી જૂની સંસ્થા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, મુંબઈ. ઈસવીસન અઢારસો ત્યાસીમાં સ્થપાયેલી મુંબઈ સમિતિ સ્થપાયેલી મુંબઈ સમિતિ સૌથી જૂની સંસ્થા છે. પ્રશ્ન નંબર પાંચ, પુરાતત્વીય વારસાને સુરક્ષિત રાખવા માટે સંસદે ઈસવીસન ઓગણીસો અઠ્ઠાવનમાં પ્રાચીન ખાલી જગ્યા પુરાતત્વીય સ્થળો અને અવશેષોને લગતો કાયદો પસાર કર્યો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સ્મારકોને. પુરાતત્વીય વારસાને સુરક્ષિત રાખવા માટે સંસદે ઈસવીસન ઓગણીસો અઠ્ઠાવનમાં પ્રાચીન સ્મારકો, પુરાતત્વીય સ્થળો અને અવશેષોને લગતો કાયદો પસાર કર્યો છે. પ્રશ્ન છ, કેન્દ્ર સરકારે મહત્વના ખાલી જગ્યા સ્થળોને રાષ્ટ્રીય સ્મારકો તરીકે જાહેર કર્યા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઐતિહાસિક. કેન્દ્ર સરકારે મહત્વના ઐતિહાસિક સ્થળોને રાષ્ટ્રીય સ્મારકો તરીકે જાહેર કર્યા છે. પ્રશ્ન નંબર સાત, ખાલી જગ્યા રિફાઇનરીને પરિણામે આગ્રાના તાજમહલના શ્વેત સંગેમરમર એટલે કે આરસ ઝાંખા અને પીળા પડી ગયા હતા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, મથુરાની. મથુરામાં આવેલી રિફાઇનરીને પરિણામે આગ્રાના તાજમહેલના શ્વેત સંગેમરમર ઝાંખા અને પીળા પડી ગયા હતા. પ્રશ્ન આઠ, રાષ્ટ્રીય સંગ્રહાલય ખાલી જગ્યામાં આવેલું છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, નવી દિલ્હીમાં. રાષ્ટ્રીય સંગ્રહાલય નવી દિલ્હીમાં આવેલું છે. પ્રશ્ન નંબર નવ, ભારતીય સંગ્રહાલય ખાલી જગ્યામાં આવેલું છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, કોલકાતામાં. ભારતીય સંગ્રહાલય કોલકાતામાં આવેલું છે. પ્રશ્ન દસ, સાલારગંજ સંગ્રહાલય ખાલી જગ્યામાં આવેલું છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, હૈદરાબાદમાં. સાલારગંજ સંગ્રહાલય હૈદરાબાદમાં આવેલું છે. પ્રશ્ન અગિયાર, રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય ખાલી જગ્યા ખાતે આવેલું છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ભોપાલ ખાતે. રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય ભોપાલ ખાતે આવેલું છે. પ્રશ્ન બાર, લાલભાઈ દલપતભાઈ સંગ્રહાલય ખાલી જગ્યા ખાતે આવેલું છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, અમદાવાદ ખાતે. લાલભાઈ દલપતભાઈ સંગ્રહાલય અમદાવાદ ખાતે આવેલું છે. પ્રશ્ન તેર, શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબા ખાલી જગ્યા ખાતે આવેલું છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ગાંધીનગર ખાતે. શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબા ગાંધીનગર ખાતે આવેલું છે. પ્રશ્ન ચૌદ, શ્રી હેમચંદ્રાચાર્ય ગ્રંથાલય ખાલી જગ્યા ખાતે આવેલું છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પાટણ ખાતે. શ્રી હેમચંદ્રાચાર્ય ગ્રંથાલય પાટણ ખાતે આવેલું છે. પ્રશ્ન પંદર, ભારતે ખાલી જગ્યાની ભાવનાને વિશ્વમાં સાકાર કરી છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, વસુધૈવ કુટુંબકમની. ભારતે વસુધૈવ કુટુંબકમની ભાવનાને વિશ્વમાં સાકાર કરી છે. પ્રશ્ન નંબર સોળ, અમને ચારેય દિશાઓમાંથી સારા અને શુભ વિચારો પ્રાપ્ત થાઓ આ સંદેશ ખાલી જગ્યાએ આપ્યો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઋગ્વેદે. અમને ચારેય દિશાઓમાંથી સારા અને શુભ વિચારો પ્રાપ્ત થાવ આ સંદેશ ઋગ્વેદે આપ્યો છે. પ્રશ્ન નંબર સત્તર, ભારતે વિશ્વમાં ખાલી જગ્યા સહિષ્ણુતાનો પ્રસાર કર્યો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ધાર્મિક. ભારતે વિશ્વમાં ધાર્મિક સહિષ્ણુતાનો પ્રસાર કર્યો છે. પ્રશ્ન અઢાર, સ્વામી ખાલી જગ્યા અમેરિકાના શિકાગો શહેરમાં મળેલી વિશ્વ ધર્મ પરિષદમાં હાજરી આપી હતી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, વિવેકાનંદે. સ્વામી વિવેકાનંદે અમેરિકાના શિકાગો શહેરમાં મળેલી વિશ્વ ધર્મ પરિષદમાં હાજરી આપી હતી. પ્રશ્ન ઓગણીસ, ભારત એક ખાલી જગ્યા દેશ છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, બિન સાંપ્રદાયિક. ભારત એક બિન સાંપ્રદાયિક દેશ છે. પ્રશ્ન વીસ, પ્રાચીન ભારતના જ્યોતિર્ધરોએ સમગ્ર દેશને ખાલી જગ્યા એવું વિશાળ નામ આપ્યું હતું. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ભારત વર્ષ. પ્રાચીન ભારતના જ્યોતિર્ધરોએ સમગ્ર દેશને ભારત વર્ષ એવું વિશાળ નામ આપ્યું હતું.
પ્રશ્ન એકવીસ, દેશની પવિત્ર ગણાતી ખાલી જગ્યા નદીઓનો સમાવેશ ભારતમાં રચાયેલી પ્રાર્થનાઓમાં થયો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સાત. દેશની પવિત્ર ગણાતી સાત નદીઓનો સમાવેશ ભારતમાં રચાયેલી પ્રાર્થનાઓમાં થયો છે. પ્રશ્ન બાવીસ, ખાલી જગ્યામાં એકતા એ ભારતીય સંસ્કૃતિની આગવી વિશિષ્ટતા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, વિવિધતામાં. વિવિધતામાં એકતા એ ભારતીય સંસ્કૃતિની આગવી વિશિષ્ટતા છે. પ્રશ્ન ત્રેવીસ, ભારતના વિવિધ લોકો ખાલી જગ્યાની ભાવનાથી પોતાનું જીવન જીવે છે. આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સહ અસ્તિત્વની. ભારતના વિવિધ લોકો સહ અસ્તિત્વની ભાવનાથી પોતાનું જીવન જીવે છે. પ્રશ્ન ચોવીસ, ઈસવીસન ખાલી જગ્યામાં ભારત સરકારે ભારતીય વન્યજીવો માટે બોર્ડની રચના કરી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઓગણીસો બાવનમાં. ઈસવીસન ઓગણીસો બાવનમાં ભારત સરકારે ભારતીય વન્યજીવો માટે બોર્ડની રચના કરી. પ્રશ્ન પચીસ, આપણી રાષ્ટ્રીય ઓળખનો અરીસો કયો છે? આનો ઉત્તર આવશે વિકલ્પ બી, આપણો વારસો. આપણી રાષ્ટ્રીય ઓળખનો અરીસો આપણો વારસો છે. પ્રશ્ન છવ્વીસ, વૈશ્વિક વારસાના સ્થળોની યાદી કોણ તૈયાર કરે છે? આનો ઉત્તર આવશે વિકલ્પ એ, યુનેસ્કો. વૈશ્વિક વારસાના સ્થળોની યાદી યુનેસ્કો દ્વારા તૈયાર થાય છે. પ્રશ્ન સત્યાવીસ, ઈસવીસન અઢારસો ત્યાસીમાં કઈ સંસ્થાની સ્થાપના થઈ હતી? આનો ઉત્તર આવશે વિકલ્પ બી, મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિની. ઈસવીસન અઢારસો ત્યાસીમાં મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિની સમિતિ નામની સંસ્થાની સ્થાપના થઈ હતી. પ્રશ્ન અઠ્યાવીસ, ભારત સરકારે રાષ્ટ્રીય સ્મારકોની જાળવણીનું કામ કોને સોંપ્યું છે? આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પુરાતત્વ ખાતાને. ભારત સરકારે રાષ્ટ્રીય સ્મારકોની જાળવણીનું કામ પુરાતત્વ ખાતાને સોંપ્યું છે. પ્રશ્ન ઓગણત્રીસ, કઈ રિફાઇનરી રિફાઇનરીના વાયુ પ્રદૂષણથી આગ્રાનો તાજમહેલ ઝાંખો પડ્યો હતો? આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, મથુરાની. મથુરામાં આવેલી રિફાઇનરીના વાયુ પ્રદૂષણથી આગ્રાનો તાજમહેલ ઝાંખો પડ્યો હતો. પ્રશ્ન ત્રીસ, સંગે સંગમેશ્વરનું મંદિર અને પાપનાશમ મંદિર સમૂહ જળમાં ડૂબતા જાય તેમ હતા, તેથી તેમને ક્યાં સ્થળાંતરિત કરવામાં આવ્યા છે? આનો ઉત્તર આવશે વિકલ્પ એ, આલમપુર ખાતે. સંગમેશ્વરનું મંદિર અને પાપનાશમ મંદિર સમૂહ જળમાં ડૂબતા જાય તેમ હતા, તેથી તેમને આલમપુર નામના સ્થળે સ્થળાંતરિત કરવામાં આવ્યા છે.
પ્રશ્ન એકત્રીસ, ભારતીય નિધિ વ્યાપાર કાનૂન ક્યારે અમલમાં આવ્યો? આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઈસવીસન અઢારસો છોતેરમાં. ભારતીય નિધિ વ્યાપાર કાનૂન ઈસવીસન અઢારસો છોતેરમાં અમલમાં આવ્યો. પ્રશ્ન બત્રીસ, સરકારે અતિ મૂલ્યવાન કલાકૃતિઓ અંગેનો કાયદો કઈ સાલમાં પસાર કર્યો? આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઈસવીસન ઓગણીસો બોતેરમાં. સરકારે અતિ મૂલ્યવાન કલાકૃતિઓ અંગેનો કાયદો ઈસવીસન ઓગણીસો બોતેરમાં પસાર કર્યો હતો. પ્રશ્ન તેત્રીસ, સંસ્કૃત, અર્ધમાગધી, પ્રાકૃત, પાલી વગેરે હસ્તપ્રતોની જાળવણી ક્યાં થાય છે? આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સંગ્રહાલયોમાં. સંસ્કૃત, અર્ધમાગધી, પ્રાકૃત, પાલી વગેરે હસ્તપ્રતોની જાળવણી સંગ્રહાલયોમાં થાય છે. પ્રશ્ન ચોત્રીસ, હૈદરાબાદમાં કયું સંગ્રહાલય આવેલું છે? આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સાલારગંજ સંગ્રહાલય. હૈદરાબાદ ખાતે સાલારગંજ સંગ્રહાલય આવેલું છે. પ્રશ્ન પાંત્રીસ, શિકાગો શહેરમાં મળેલી વિશ્વ ધર્મ પરિષદમાં કોણે વક્તવ્ય આપ્યું હતું? આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, સ્વામી વિવેકાનંદે. શિકાગો શહેરમાં મળેલી વિશ્વ ધર્મ પરિષદમાં સ્વામી વિવેકાનંદે વક્તવ્ય આપ્યું હતું. પ્રશ્ન છત્રીસ, સ્વામી વિવેકાનંદના શબ્દોમાં હિન્દુ ધર્મે જગતને કયા પાઠો શીખવ્યા છે? આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સહિષ્ણુતા અને વિશ્વ બંધુત્વતા. સ્વામી વિવેકાનંદના શબ્દોમાં હિન્દુ ધર્મે જગતને સહિષ્ણુતા અને વિશ્વ બંધુત્વના પાઠો શીખવ્યા છે. પ્રશ્ન સાડત્રીસ, ભારતે વિશ્વમાં ખાલી જગ્યા સહિષ્ણુતાનો પ્રસાર કર્યો છે. આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ધાર્મિક. ભારતે વિશ્વમાં ધાર્મિક સહિષ્ણુતાનો પ્રસાર કર્યો છે. પ્રશ્ન આડત્રીસ, નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, પ્રાચીન ભારતના જ્યોતિર્ધરોએ ભારતની આર્થિક એકતા પર ભાર મૂક્યો હતો. આ વિધાન છે એ સાચું નથી, એટલે કે ખોટું છે. પણ ભારતે વસુધૈવ કુટુંબકમની ભાવનાને વિશ્વમાં સાકાર કરી, આ વિધાન સાચું છે. મને કહેતા ગર્વ થાય છે કે જે ધર્મનો હું પ્રતિનિધિ છું તે ધર્મે જગતને સહિષ્ણુતા અને વિશ્વ બંધુત્વના પાઠો શીખવ્યા છે, સ્વામી વિવેકાનંદે કીધેલું છે, આ પણ સાચું છે. અને ડચ અને અંગ્રેજોને પણ સહિષ્ણુતા અને વિશ્વ બંધુત્વમાં માનતી ભારતીય પ્રજાએ આવકાર્યા, આ વિધાન પણ સાચું છે.
પ્રશ્ન ઓગણચાલીસ, તાજમહાલના શ્વેત સંગમરમર ઝાંખા અને પીળા પડી રહ્યા હતા તેનું શું કારણ હતું? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, વાયુ પ્રદૂષણ. તાજમહાલના શ્વેત સંગમરમર ઝાંખા અને પીળા પડી રહ્યા હતા તેનું કારણ વાયુ પ્રદૂષણ હતું. પ્રશ્ન ચાલીસ, સ્વામી વિવેકાનંદે જે વિશ્વ ધર્મ પરિષદમાં ભારતીય સંસ્કૃતિને ગૌરવ અપાવ્યું તે પરિષદ ખાલી જગ્યા ખાતે ભરાઈ હતી. આનો ઉત્તર આવશે વિકલ્પ બી, અમેરિકાના શિકાગો શહેરમાં. સ્વામી વિવેકાનંદે જે વિશ્વ ધર્મ પરિષદમાં ભારતીય સંસ્કૃતિને ગૌરવ અપાવ્યું તે વિશ્વ ધર્મ પરિષદ છે એ અમેરિકાના શિકાગો શહેરમાં ભરાઈ હતી. પ્રશ્ન એકતાલીસ, પ્રાચીન ભારતના જ્યોતિર્ધરોએ આપણા દેશને કયું નામ આપ્યું હતું? આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ભારત વર્ષ. પ્રાચીન ભારતના જ્યોતિર્ધરોએ આપણા દેશને ભારત વર્ષ એવું નામ આપ્યું હતું. પ્રશ્ન બેતાલીસ, ભારતની સાંસ્કૃતિક એકતા પર કોણે ભાર મૂક્યો? આનો ઉત્તર આવશે વિકલ્પ સી, જ્યોતિર્ધરોએ. ભારતની સાંસ્કૃતિક એકતા પર જ્યોતિર્ધરોએ ભાર મૂક્યો હતો. પ્રશ્ન તેતાલીસ, અમને ચારેય દિશાઓમાંથી સારા અને શુભ વિચારો પ્રાપ્ત થાવ આ સંદેશ કયો ગ્રંથ આપે છે? આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઋગ્વેદ. અમને ચારેય દિશાઓમાંથી સારા અને શુભ વિચારો પ્રાપ્ત થાવ આ સંદેશ ઋગ્વેદ નામનો ગ્રંથ આપે છે. પ્રશ્ન ચુમ્માલીસ, નીચેનામાંથી કયું જોડકું ખોટું છે તે જણાવો. આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ભારતીય સંગ્રહાલય નવી દિલ્હી. આ જોડકું છે એ ખોટું છે, પણ Prince of Wales Museum Mumbai ખાતે આ સાચું છે. સાલારગંજ સંગ્રહાલય હૈદરાબાદ ખાતે આ સાચું છે અને રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય ભોપાલ ખાતે આ પણ સાચું છે. પ્રશ્ન પિસ્તાલીસ, નીચેનામાંથી એક જોડકું ખોટું છે તે શોધીને ઉત્તર લખો. આનો ઉત્તર આવશે વિકલ્પ સી, રાણીની વાવ અડાલજ ખાતે. આ વિધાન સોરી આ જોડકું ખોટું છે, પણ સહસ્ત્રલિંગ તળાવ પાટણ ખાતે સાચું છે. મલાવ તળાવ ધોળકા ખાતે સાચું છે અને નવઘણ કૂવો જૂનાગઢ ખાતે આ પણ સાચું છે. પ્રશ્ન છેતાલીસ, મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિની સ્થાપના ક્યારે કરવામાં આવી? આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઈસવીસન અઢારસો ત્યાસીમાં. મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિની સ્થાપના ઈસવીસન અઢારસો ત્યાસીમાં કરવામાં આવી. પ્રશ્ન સુડતાલીસ, મને કહેતા ગર્વ થાય છે કે જે ધર્મનો હું પ્રતિનિધિ છું તે ધર્મે જગતને સહિષ્ણુતા અને વિશ્વ બંધુત્વના પાઠો શીખવ્યા છે. આ વિધાન કોનું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સ્વામી વિવેકાનંદનું.
મને કહેતા ગર્વ થાય છે કે જે ધર્મનો હું પ્રતિનિધિ છું તે ધર્મે જગતને સહિષ્ણુતા અને વિશ્વ બંધુત્વના પાઠો શીખવ્યા છે. આ વિધાન સ્વામી વિવેકાનંદનું છે. પ્રશ્ન અડતાલીસ, ઈસવીસન ઓગણીસો અઠ્ઠાવનમાં કયો કાયદો પસાર થયો? આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પ્રાચીન સ્મારકો, પુરાતત્વીય સ્થળો અને અવશેષોને લગતો કાયદો. ઈસવીસન ઓગણીસો અઠ્ઠાવનમાં પ્રાચીન સ્મારકો, પુરાતત્વીય સ્થળો અને અવશેષોને લગતો કાયદો પસાર થયો. પ્રશ્ન ઓગણપચાસ, નીચે આપેલ ચિત્રને ઓળખી બતાવો. અહીં ચિત્ર તમે જોઈ શકો, આ ચિત્ર શાને લગતું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, વન્યજીવો અને પર્યાવરણ સંરક્ષણને લગતું. ચિત્ર છે એ વન્યજીવોને પર્યાવરણ સંરક્ષણને લગતું છે. પ્રશ્ન પચાસ, છેલ્લો પ્રશ્ન, નીચે આપેલ ચિત્રને ઓળખી બતાવો. આ ચિત્ર તમે જોઈ શકો, આ શાને લગતું ચિત્ર છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, વિવિધતામાં એકતાને લગતું. આ ચિત્ર છે હાથ બધી પકડેલા છે અને ધર્મના ચિહ્નો આપેલા છે. તો આ ચિત્ર એ વિવિધતામાં એકતાને લગતું છે. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.